નમસ્કાર મારા વાલા ખેડૂત મિત્રો, સ્વાગત છે વિડીયોની અંદર. અને વિડીયોની અંદર વાત કરીએ તો મિત્રો ઉનાળાની અંદર એટલે કે ફેબ્રુઆરી મહિનાની અંદર જે છે તે મિત્રો ભીંડાની જે ખેતી કરવા માંગતા હોય તે ખેડૂતો માટે મિત્રો અમે એક ખાસ વિડીયો લઈને આવી રહ્યા છો. તો મારે મિત્રો વિનંતી છે કે તમે આ વિડીયો દેખો અને લાસ્ટ સુધી દેખતા રહો. આ વિડીયો મિત્રો એવા ખેડૂત મિત્રો સુધી શેર કરો કે જે ખેડૂત મિત્રો ભીંડાની ખેતી કરવા માંગતા હોય તો તેની અંદર મિત્રો છે તે કઈ વેરાયટીના ભીંડા કરવા જોઈએ, ભીંડા ઓછા આવતા હોય તો તે માટે કઈ દવા સ્પ્રે કરવો જોઈએ, કયા જે મિત્રો તત્વો ઘટતા હોય તો તેની અંદર કયા તત્વો છે તે મિત્રો આપણે છે તે કયો ખાતર જે છે તે આપણે જમીનમાં આપવું જોઈએ, જેના લીધે ભીંડાની અંદર મિત્રો સારી એવી માત્રાની અંદર ફૂલ આવે અને સારી એવી માત્રાની અંદર ભીંડા આવે. તેની અંદર મિત્રો ઈયળો પડી હોય તો તે માટે કઈ દવા સ્પ્રે કરવી જોઈએ, એ બધે બધી માહિતી મેળવવા માટે મિત્રો તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રિપ્શન કરો. આ વિડીયો મિત્રો લાસ્ટ સુધી દેખતા રહો, તમને મિત્રો સંપૂર્ણ માહિતીની ખબર પડી જશે આ એક જ વિડીયોમાં. ચાલો તો આપણે મિત્રો વિડીયોની અંદર શરૂઆત કરીએ. વિડીયોની અંદર આજે આપણે મિત્રો વાત કરીએ તો જે ખેડૂત મિત્રો ઉનાળાની અંદર જે ખેતી કરવા માંગતા હોય ભીંડાની એ વિશે આપણે વાત કરવાના છીએ. પહેલાં તો આપણે મિત્રો વેરાયટીની વાત કરીએ તો કઈ જાતિના ભીંડા કરવા જોઈએ. જે તે મિત્રો તમારે છે તે ઘણી બધી જાતિના મિત્રો ભીંડા સારા પણ આવતા હોય છે, ઘણા બધા તમને વિડીયો પણ યુટ્યુબમાં મળી જશે. પણ જે મિત્રો હું જાતિની વાત કરું છું એ મિત્રો એ જાતિના જે વેરાયટીના ભીંડા છે એ તે ઘણા બધા લોકોના દિલ છે એ મિત્રો જીતી લીધેલ છે. એટલે કે એ મિત્રો એકદમ સારા અને ખૂબ જ અતિ સુંદર નામની વેરાયટી છે અને મિત્રો ખૂબ જ સારું એવું તમને ઉત્પાદન આપે છે અને જે છે તે મિત્રો તાપમાન સામે રક્ષણ પણ મેળવી શકે છે. એ વિશે વાત કરીએ તો એ વેરાયટીનું નામ મિત્રો વાત કરીએ તો એડવાન્ટર ગોલ્ડ સીડ્સ જે મિત્રો રાધિકા નામની જે મિત્રો વેરાયટી આવે છે એ મિત્રો એકદમ સારી અને ખૂબ જ સુંદર વેરાયટી આવે છે, જેની અંદર મિત્રો તમને છે તે સારું એવું ઉત્પાદન મળે છે અને સારી એવી ફળીઓ પણ આવે છે. પછી મિત્રો વાત કરીએ તો ઘણી બધી જાતો છે એ મિત્રો ખરાબ નથી, એ પણ સારી છે. યોગ્ય મિત્રો વાત કરીએ તો આ વેરાયટી ઉપર છે તો મિત્રો ઘણા બધા ખેડૂતોએ આની ખેતી કરે છે અને ઘણા બધા ખેડૂતો આની અંદર સફળ થઈ ગયેલા છે. પછી એથી આગળ વાત કરીએ તો મિત્રો પલાળીને મિત્રો તમારે ખેતી કરવી જોઈએ. જે મિત્રો તમે ખેતી કરો છો એ મિત્રો તમે કેવી ટાઈપ કરો છો? જો મિત્રો તમે પાળાની અંદર ખેતી કરો તો એ મિત્રો ખૂબ જ સારું કહેવાય. તેમ છે તો જો મિત્રો તમે પાળા નથી કરતો તો ડ્રીપ ઇરિગેશન એટલે કે ટપક સિંચાઈ પદ્ધતિથી ખેતી કરવી જોઈએ. તે પણ ના કરો તો મિત્રો જે આપણે સમાંતર છે મિત્રો કમાડાની અંદર ખેતી કરીએ તેવી રીતે પણ મિત્રો તમે ખેતી કરી શકો છો. તેની અંદર મિત્રો છે તમારે મિત્રો ટપક સિંચાઈ પદ્ધતિથી કરતા હોય તો તો મિત્રો ત્રણ ને ત્રણ દિવસે મિત્રો તમારે ચાલુ કરવું જોઈએ. જેની અંદર મિત્રો આ આજ ચાલુ કર્યું તો પછી બીજા ત્રીજા દિવસે ત્રીજા દિવસે કર્યું તો બીજા ત્રણ દિવસે એવી રીતે મિત્રો તમારે ટપક ચાલુ કરવું જોઈએ. જેની અંદર મિત્રો બે કલાક જેટલો તમારે મિત્રો ટપક ચાલુ રાખવું જોઈએ. અને મિત્રો તમે કમાડા જે મિત્રો પાળાની અંદર ખેતી કરતા હોય તો તેની અંદર મિત્રો તમારે પંદર દિવસે પંદર દિવસે પાણી આપવાનું રહેશે. જેના લીધે જેટલું પણ મિત્રો પાણી થોડા માટે કડક અને થોડાક માટે ભેજ એટલે કે પંદર પંદર દિવસે જો મિત્રો તમે પાણી આપતા રહેશો તો તેની અંદર છે તે મિત્રો ફળીઓ પણ મિત્રો વિકાસ થશે, જેનો છોડનો છે તે મિત્રો કલર એકદમ હરોભરો રહેશે. જો મિત્રો તમે પાણી નહીં આપો ને તાપમાન વધારે છે તો જે મિત્રો ભીંડાના જે પાંદડાઓ છે છોડના એ મિત્રો એકદમ પીળા પટ થઈ જશે, જેની અંદર મિત્રો નવી ફળીઓ આવશે ને એ માટે મિત્રો તમારે પાણી પણ આપવાનું રહેશે. પછી મિત્રો તમારે છે તે છોડની આજુબાજુ બને ત્યાં સુધી મિત્રો તમારે ખડ છે તે લે લે કરવાનું છે. કોઈ પણ મિત્રો દવા સ્પ્રે ના કરવો જેના લીધે આપણે ભીંડાઓની ખેતીની અંદર નુકસાન થાય. તેમ જો મિત્રો તમે માપના ખેતી કરવી હોય તો તમે મિત્રો છે તે હાથેથી મિત્રો તમે ખડ લો, જેના લીધે છોડની અંદર વિકાસ થાય અને જે પણ આપણે મિત્રો જમીનની અંદર જે આપણે મિત્રો ખાતર રાખીએ છીએ એ આપણા ફળ સુધી પહોંચે અને છોડનો વિકાસ થાય અને ફળનો પણ વિકાસ થાય. ત્યાંથી મિત્રો આગળ વાત કરીએ તો ઘણા બધા મિત્રોના એવા પ્રશ્ન હતા કે તેની અંદર છે તે ઉપર મિત્રો મચ્છરો આવી જતા હોય છે, તે માટે મિત્રો કીટકો પડે જતી હોય છે, ઈયળો પડે જતી હોય છે, તો તે માટે મિત્રો ઘણી બધી એવી સારી દવાઓ આવે છે, એ પણ મિત્રો તમારે સ્પ્રે કરવો જોઈએ. કઈ દવાઓ આવે છે એ વિશે પણ આગળ વાત કરવાના છીએ. પછી તેથી આગળ મિત્રો વાત કરીએ તો વધારે બેસાડવા માટે ઘણા બધા લોકોના એવા પ્રશ્ન હતા કે અમારે ભીંડા છે તે ચાલીસ પિસ્તાલીસ દિવસના થઈ ગયા પણ હજી સુધી તેની અંદર ફૂલડા કે ભીંડાની ફળીઓ બેસતી નથી, તો તે માટે શું કરવું જોઈએ એ વિશે આપણે વાત કરવાના છીએ. જો મિત્રો તમારે છે તે હું કહું એ વસ્તુ તમારે લેવાની રહેશે. યુરિયા છે એ મિત્રો તમારે લેવાનો રહેશે, માઇક્રો ન્યુટ્રિક ફ્યુરાઇઝેશન એ પણ મિત્રો તમારે લેવાનું રહેશે. પછી એથી આગળ વાત કરીએ તો હ્યુમિક એસિડ અને બોરોન તમારે લેવાનું રહેશે. એ પ્રમાણે જે જેટલા પણ ભીંડા કર્યો તો તેટલી માત્રાની અંદર લેવાનું રહેશે. હું મિત્રો એક હેક્ટર હેક્ટરની અંદર વાત કરું તો જે છે તે મિત્રો યુરિયા છે તે ત્રીસ કિલો, પછી માઇક્રો ન્યુટ્રીરાઇઝ ફ્યુરાઇઝેશન છે એ મિત્રો તમારે પાંચસો નહીં પણ મિત્રો પાંચ કિલોગ્રામ મિત્રો તમારે લેવાનો રહેશે અને હ્યુમિક એસિડ એક કિલોગ્રામ લેવાનો રહેશે અને બોરોન છે એ મિત્રો પાંચસો ગ્રામ તમારે લેવાનો રહેશે. આ ચાર વસ્તુ મિત્રો મિશ્રણ કરીને જે મિત્રો આપણે ટપકની અંદર હાંકતા હોય તો ટપકની અંદર અથવા તો જે મિત્રો આપણે કમાડા કપાળા હોય તો મિત્રો છોડની આજુબાજુ તમારા મિત્રો ચપટે ચપટે કે મોટે મોટે ભરીને દઈ દેવાનો રહેશે. એવી રીતે મિત્રો તમારે કરવાનું રહેશે, જેના લીધે જે મિત્રો પીળા પડે છે એ મિત્રો પીળા નહીં પડે, તેની ફળની અંદર પણ વિકાસ થશે. એ કર્યા પછી પણ મિત્રો તમારે છે જો એ એ તો કરવાનું જ છે અને જો મિત્રો તેમ પણ તમને જો રિઝલ્ટ ના મળે તો તેની અંદર ઉપર મિત્રો તમારે સ્પ્રે કરવાનો રહેશે. ભીંડા વધારે બેસાડવા માટે મિત્રો છે તે એક દવા છે, જે દવાનું નામ છે પ્લાનોફિક્સ. જે મિત્રો દવા છે એ હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકી દઈશું અને આ ફોટો દેખાય છે એ મિત્રો તમારે દવા સ્પ્રે કરવાની રહેશે. જેની અંદર મિત્રો છે આ દવા જેવી પણ તમે સ્પ્રે કરશો મિત્રો ત્રણથી ચાર દિવસની અંદર મિત્રો એકદમ જે મિત્રો છે તે ખેતી કરે છે ભીંડા એકદમ મિત્રો છે તે એકદમ ફૂલડાથી હર્યા ભર્યા રહેશે, એકદમ મિત્રો ખૂબ જ ફૂલડા આવી જશે અને તેની અંદર પણ મિત્રો તમને સારા એવા ભીંડા પણ બેસવા લાગશે. અને મિત્રો તમારે છે તે એ મિત્રો પંદર લીટર પાણીની અંદર ચારથી પાંચ એમએલ નાખવાનું રહેશે. પંદર લીટરનો જે મિત્રો પંપ આવે તેની અંદર ચારથી પાંચ એમએલ નાખવાનું રહેશે અને પછી મિત્રો તમારે સ્પ્રે કરવાનો રહેશે. ત્રણ દિવસથી કે પાંચ દિવસની અંદર મિત્રો તમને રિઝલ્ટ પણ જોવા મળી જશે. અને મિત્રો તમારી કઈ સારી એવી વેરાયટી છે કે આ વેરાયટીના ભીંડા કરવા જોઈએ એ પણ કોમેન્ટ કરીને જણાવજો. તમે કયા જિલ્લાના વતની છો એ પણ કોમેન્ટ કરીને જણાવજો. ચેનલને મિત્રો હજી સુધી સબસ્ક્રાઇબ ના કર્યું તો મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરો. ચેનલના જે પણ મિત્રો પચાસ ટકા રૂપિયા આવે એ દાન કરવામાં આવશે, એટલે કે ગરીબો અથવા ગૌશાળામાં વાપરવામાં આવશે. તે માટે મિત્રો તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો. અને આગળ વાત કરીએ જે મિત્રો ફ્યુગ નાશક છે, પછી મિત્રો કીટકો માટે છે, પછી મિત્રો ઈયળો માટે જેને એ દવાઓ છે તમે તમે મિત્રો યોગ્ય વિડીયો દેખી અથવા તો યોગ્ય એગ્રોવાળાને પૂછી ને તેનો મિત્રો તમે ફોટા બતાવીને તે માટે તે પ્રમાણે મિત્રો તમે સ્પ્રે કરી શકો છો, જેના લીધે તમને ઓછા ખર્ચની અંદર સારું રિઝલ્ટ મળે છે. હવે દરરોજના વિડીયો જોવા માટે તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરીથી મળીશું મિત્રો એક નવા વિડીયો સાથે, નવા એક ટોપિક સાથે. જય દ્વારકાધીશ, જય ઠાકર.